India nine News, Mirror of Truth.
શહેરા સિંધી ચોકડીથી કુંભારવાડા તરફના માર્ગ ઉપર ચાલી રહેલી ગટરની કામગીરીથી રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન. ગટરના દુર્ગંધ મારતા પાણીમાંથી રાહદારીઓને થવું પડી રહ્યું છે પસાર. રસ્તા પર ભારે કાદવ કીચડ હોવાના કારણે ટુ વ્હીલર વાહન ચાલકોને પસાર થવામાં ભારે હાલાકી. પાલિકા દ્વારા અહીં અગાઉ પણ આ જ રીતે ગટરની કામગીરી કરવામાં આવી ને મસમોટા ખર્ચા કરવામાં આવ્યા હોવા છતાં ફરીથી અહીં ગટરની કામગીરી કરવામાં આવી રહી હોય ત્યારે સરકારની ગ્રાન્ટનો દુરુપયોગ થતો ઉપયોગ તો નથી થતો ને? મહત્વના બજારો આ માર્ગ ઉપર હોવાથી ગ્રામ્ય વિસ્તારમાં અને નગરજનો પણ ખરીદી માટે અહીં આવતા હોય છે. પંચમહાલના શહેરા સિંધી ચોકડીથી કુંભારવાડા તરફના માર્ગ ઉપર પાછલા કેટલાક દિવસોથી ચાલી રહેલી ગટરની કામગીરીના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જોકે રસ્તા ઉપર કાદવ કીચડ અને ગટરના દુર્ગંધ મારતા પાણીમાંથી રાહદારીઓને પસાર થવું પડવા પડવા સાથે આ વખતે ગટરની કામગીરી નિયમ મુજબ કરવામાં આવશે ખરી તેવી અનેક ચર્ચાઓ નગરજનોમાં થઈ રહી છે. શહેરના સિંધી ચોકડીથી કુંભારવાડા તરફના માર્ગ ઉપર પાછલા કેટલાય દિવસોથી ગટરની કામગીરી કરવામાં આવી રહી છે. ગટરની કામગીરીના કારણે સ્થાનિક નગરજનો હેરાન પરેશાન થતા જોવા મળવા સાથે અહીંથી પસાર થતા વાહન ચાલકોને રસ્તા પરના કાદવ કીચડના કારણે ભારે હાલાકી વેઠવી પડી રહી છે. જોકે જે વિસ્તારમાં ગટરની કામગીરી કરાઈ રહી છે તે વિસ્તારમાં મહત્વના બજારો પણ આવેલા હોવાથી ગ્રામીણ વિસ્તારોમાંથી અનેક લોકો જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ તેમજ લગ્ન સિઝન હોવાથી કપડાની ખરીદી માટે આવતા લોકોને રસ્તા પરના ગટરના દુર્ગંધ મારતા પાણી અને કાદવ કીચડમાંથી પસાર થવું પડી રહ્યું હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા હતા. આ માર્ગ ઉપર સતત લોકોની અવરજવર રહેતી હોય ત્યારે કોન્ટ્રાક્ટર તેમજ પાલિકા દ્વારા પણ આ ઉપરોક્ત બાબતને ગંભીરતાથી લેવામાં કેમ આવી રહી નથી તેવા અનેક સવાલો અહીંની પરિસ્થિતિને જોતા ઊભા થઈ રહ્યા છે. પાલિકા દ્વારા અહીં અગાઉ પણ આ જ રીતે ગટરની કામગીરી કરવામાં આવીને મસમોટા ખર્ચા કરવામાં આવ્યા હોવા છતાં ફરીથી અહીં ગટરની કામગીરી કરવામાં આવી રહી હોય ત્યારે સરકારની ગ્રાન્ટનો દુરુપયોગ થતો નથી કે શું, આવી અનેક ચર્ચાઓ નગરમાં થઈ રહી હતી. આ ગટરની કામગીરી આગામી દિવસો સુધી ચાલનાર હોય ત્યારે પાલિકા દ્વારા અહીંથી પસાર થતા રાહદારીઓને કાદવ કીચડ અને દુર્ગંધ મારતા ગટરના પાણીમાંથી પસાર ન થવું પડે તે માટે તે કેવા પ્રકારની કામગીરી કરશે એ તો આવનારા દિવસોમાં ખબર પડી જશે તો નવાઈની નહીં. અમુક વખતે તો પસાર થતા રાહદારીઓના કપડાં પણ કાદવ ઉડતા કપડાં પણ બગડતા હોવાનું જાણવા મળવાની સાથે રસ્તા પરની પરિસ્થિતિને લઈને છૂપો આક્રોશ અહીંથી પસાર થતા લોકોનો તંત્ર સામે જોવા મળી રહ્યો હતો. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.